હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં ખુલ્લા પ્લોટમાં રાસાયણિક પાણીનો નિકાલ કરાયો હોવાનું સામે આવ્યું છે. જીઆઈડીસીની સૂર્યા લાઈફ સાયન્સ કંપનીની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં વિપુલ માત્રામાં રાસાયણિક પાણી છોડવામાં આવ્યું છે. પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદના આધારે જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં છેલ્લા 3 દિવસથી લગાતાર પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા હોય તેમજ જાહેરમાં જળ અને ઘન કચરાનો નિકાલ કરી રહ્યા છે. 2 દિવસ પૂર્વે વાડી રોડ ઉપર સલ્ફર કેમિકલનો જાહેરમાં નિકાલ કરાયો હતો, જે ઘટના 24 કલાકમાં જ ભૂટિયા કનેક્શન જીઆઈડીસીમાંથી શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી ઝડપી પડાયું હતું. જે બાદ આજરોજ સવારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સૂર્યા લાઈફ સાયન્સ કંપનીની બાજુમાં ખુલ્લા પ્લોટમાં વિપુલ માત્રામાં હાઈલી એસિડિક રાસાયણિક પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. જે અંગે પ્રકૃતિ સુરક્ષા મંડળને જાણ થતાં સ્થળ તપાસ કરી ત્વરિત અસરથી આ અંગે જીપીસીબીને ફરિયાદ કરાતા જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાના માર્ગદર્શન હેઠળ મોનિટરિંગ ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને સ્થળ તપાસ શરૂ કરી જરૂરી સેમ્પલ લીધા હતા. પ્રાથમિક પીએચ પટ્ટી વડે ટેસ્ટ કરવામાં આવતા હાઈલી એસિડિક પાણી હોવાનું સામે આવ્યું છે. સ્થળ ઉપરથી લેવામાં આવેલ પ્રદૂષિત પાણીના સેમ્પલ પૃથ્થકરણ માટે લેબમાં મોકલી આપવામાં આવ્યા હતા. આ અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે હાલ સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે મોકલી અપાયા છે. જે પણ જવાબદાર હશે તેની સામે કડક પગલાં ભરવામાં આવશે.